વાત કરીએ સાયરાની, તો સાયરા ગામે વિરાટ ગાયત્રી દીપ યજ્ઞ યોજાયો છે. જી હા, મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્ર દ્વારા જનસમાજ સાચા શ્રેષ્ઠ માર્ગ પર ચાલે તે માટે ગામે ગામ વિવિધ આયોજન હાથ ધરવામાં આવે છે. જેમાં અનેક રચનાત્મક ગતિવિધિઓ ચલાવવા સાથે સાથે કુરિવાજ નિવારણ, પર્યાવરણ સંરક્ષણ, વ્યસન મુક્તિ ઝુંબેશ પર ભાર મૂકવામાં આવે છે. આ ઉદ્દેશ્યથી સાયરા ગામે 8 ઓક્ટોબર રવિવારે રાત્રે વિરાટ ગાયત્રી દીપયજ્ઞ આયોજન સંપન્ન થયું છે. જેમાં સમગ્ર ગ્રામજનો સહભાગી બન્યા છે. ઘરેથી દીપકોની થાળી સજાવી સૌ આ પૂજન વિધિમાં જોડાયા હતા. જેમાં યજ્ઞની જેમ પણ પોતાની થાળીઓમાં દીપક પ્રગટાવી કર્મકાંડ મંત્રોચ્ચાર સાથે આહુતિઓ પણ અપાઈ છે. વિશેષમાં હાલમાં શ્રાદ્ધ પક્ષ કોઈ હોય અને પિતૃઓને પણ આહુતિઓ અર્પણ કરાઈ હોય તેમ કરવામાં પણ આવ્યું છે. શ્રેષ્ઠ જીવન તથા કુરિવાજ નિવારણ, પર્યાવરણ સંરક્ષણ તથા વ્યસન મુક્ત રહેવાના સંકલ્પ પણ લેવામાં આવ્યા છે. આ સમગ્ર આયોજન મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રના સોમાભાઈ બારોટ તથા અરવિંદભાઈ કંસારાએ મંત્રોચ્ચાર તથા સંગીતમય વાતાવરણ બનાવી પૂજન વિધિ કરાવી તથા અન્ય સૌ પરિજન ભાઈઓ અને બહેનો સાથે સહકારથી સંપન્ન થયું છે.